જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. ઘણા વિડીયો મેં તમને બતાવ્યું કે લોધરાણીના આથમણા સીમાડામાંથી જે સાંઢિયો લઈ ગયેલા બારવટિયા, એ સ્થળ હું આજે તમને બતાવીશ. આપણી જોડે ભીમા બાપા છે, ત્યાં કઈ રીતે અને એમની નજરે પણ જોયેલું. એ નાનપણમાં વાત કરે કે અમે લીમડા ઉપર ચડીને જોયેલું કે હાંઢિયો બારવટિયા લઈને જતા હતા અને ગોવાળોને બાંધી અને લઈ ગયા. એ સ્થળ ઉપર હું તમને લઈ જવાનો છું અને બારવટિયા કેવી રીતે ફાવતા તે પણ મને ભીમા બાપાએ અન્ય વડીલોએ વાત કરી કે પહેલું ને પહેલું ફાવતા એનું એક જ કારણ કે બારવટિયાઓ કે લૂંટારા બે બાજુના ભોમિયા, આપણો કચ્છની કાંધીના અને પાકિસ્તાનની કાંધીના, ખોબડ ખાબડ ધરતી, જંગલ ઝાંખરા, ડુંગરાળ ધરતી, સુમસાન, માત્ર કોઈ માલધારી આવી શકે તો ભલે, નકર અહીંયા કોઈ ના આવી શકે. એટલે રાતોરાત બારવટિયાઓ અહીંયા કચ્છમાં આવી જતા અને એવું માત્ર બહુ ઓછું બનેલું છે કે આપણા કચ્છના માણસોએ પાકિસ્તાનમાં ક્યારે લૂંટફાટ કરી હોય, આવું બિલકુલ ઓછું છે. માત્ર ને માત્ર પાકિસ્તાન કે પારકર એ સમયનું એ બાજુથી જ લૂંટ કરવામાં આવતી ને અહીંયાથી વધારે પડતા માલને જ લઈ જતા. તો બે બાજુના ભોમિયા અને બીજી વસ્તુ કે ત્યાંથી જે અહીંયા આવતા હતો એમનો ક્યાં ને ક્યાં એમના સંગી સાથી અને ગુપ્તચરનો મોટો આશીર્વાદ. રાતે રણમાંથી અહીંયા આવી જાય, પછી અહીંયા ખાય પીએ, સર્વે કરે, માણસો એને અભિપ્રાય આપે, એને ખાનગી જગ્યા ક્યાં ક્યાં મોકો છે ક્યાં નથી, અને એ બધું સર્વે કરીને પછી જ લૂંટ કરતા. અને આ જે રણ છે, રણની ઓલી બાજુ માલ ગમે તે લઈને જતા રહે. શાયદ મેં નથી સાંભળ્યું આજ દિવસ સુધી કે કોઈ માણસ પાકિસ્તાન સુધી એમનો પીછો કરી અને માલ પાછો લઈ આવ્યો હોય. તો એક રણ જ મોટું આશીર્વાદ રૂપ છે એમના માટે. અને એ ટાઈમે આવા બધાએ ડુંગરાઓની ઝાડી ઝાંખરાની અંદર એ લોકો પડી રહેતા અને રણનો મોટામાં મોટો સહારો. આ રણની અંદરથી ગમે તેવું સમય હોય, માત્ર એક ચોમાસા સિવાય, ચોમાસામાં પણ રિસ્ક લઈ લેતા, કેમ કે ઘણું ઘણું તો 2-3 ફૂટ 4 ફૂટથી પાણી વધારે ન ભરાય, એટલે માલ તો એમાં હાલ્યો જ જાય. જેમ કે ગાયું, આ ઊંટ, બરાબર? તો આ રણના સહારે રાતે લોકો આવી જાય, એને બરાબર ખબર હોય કે સામે કઈ જગ્યાએ મિલિટરી બેઠી છે, બરાબર? તો એની સાઈડમાંથી 1-2 કિલોમીટરથી એ લોકો આવતા. હવે હું એ સ્થળ ઉપર લઈ જઈશ કે જે 80 સાંઢો લઈ ગયેલા, મિલિટરીને ખબર પડી અને મિલિટરી એમને પીછો કર્યો અને મિલિટરી પણ નિષ્ફળ રહી હોય એવો શાયદ આપણી ગુજરાતમાં પહેલો દાખલો હશે આ કચ્છની ધરતીમાં કે મિલિટરી જેમાં નિષ્ફળ રહી. આપણે કીધું છે કે સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબાને અર્જુનને લૂંટ્યો, વહી ધનુષ વહી બાણ.
હા બાપા, કયો તો અહીંયા હું આ અહીંયા ઇતિહાશ છે આપણે ઈ જે
આ ઓડ પથરોડ છે.
અચ્છા, ઓડ પધરોડ.
હા.
એટલે?
ખેતર છે.
બરાબર, બરાબર.
દાનુભા મેઘરાજી વાઘેલાનું.
હોવે, હોવે, હોવે.
પછી ઉ ઠકાણે વીરડા છે. પાણી પીવાના વીરડા હતા.
હોવે, હોવે, હોવે.
એની માલિકો પાણી પી.
હા.
અને ઈ ઢુવા કને બેઠા હતા.
હોવે, હોવે, હોવે.
ઉમાં બેઠા હતા ને આ રહ્યું અરબારમાં ઈ હાંઢિયું પાતા હતા વીરડે.
બરાબર, બરાબર, બરાબર. જે આ 10 જણા પાકિસ્તાનમાંથી હાંઢિયું લેવા નતા આયા અને બીજા ઈરાદે આયા હતા, એની જ વાત કરો ને?
હા, એની જ વાત.
હા, હા, બરાબર, બરાબર.
તે ઈ અરબારમાંથી પાઈ.
હોવે, હોવે.
અને આ ઓઢમાં બેઠા હેઠે.
બરાબર.
જામડીથી ઓરે.
હોવે, હોવે.
ધોરી જામડીથી ઓરે.
અને ઈ આ ક્યાં ક્યાં કહો તમે આ ઈ આ વીરડા?
વીરડા અહીંયા હતા, પેટ પીવા આપના.
અચ્છા, અચ્છા, જે હા, હા, હા.
પાણી પીવા માટે. એટલે જે રે ને લુગડા બાંધલ.
હોવે, હોવે, આ હા, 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 હા.
આ ઠેકાણે. અને અહીંયા ઢુવા મોટા જબરજસ્ત હતા.
અચ્છા, અચ્છા, અચ્છા.
બરાબર. આ ટેસ્ટથી હુતા હોય, કોઈ દેખે નહીં એવા.
નહીં એવા. બરાબર. આ હવે આનું બંધાણું છે આ, એટલે હવે ઈ ધુવા બુવા નીકળી ગયા.
નીકળી જાય. ના, ઓર્યા હમા.
હો, ઓ માથે, હો, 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 બરાબર.
માથે પરે. થાંભલાથી માથે.
બરાબર. તો ઈ પેલા ને પેલા ઈ આયા.
બારવટિયા અહીંયા.
બરાબર.
પછી ઈ ગયા જોવા તો રગત્યું થયું હાંઢ્યું.
બરાબર.
તે ઈ ગયા રબારિયા કને.
બરાબર.
હવે એને ઈ અહીંયા બાંધી.
હા, કેને?
રબારિયાને.
હા, હા, હા.
મેપાને બાંધ્યો.
હા, હા.
પછી મલ્લુને બાંધ્યો.
અચ્છા.
અને બીજો કયો હતો ઓલ્યો હોસ્પિટલ.
કયો ને, ઈ બધા ઈ વિડીયોમાં મેં આગલા વિડીયો બનાવેલો, હા, તો બાંધ્યા.
એમાં બાંધ્યા.
હા.
અને અહીંયા રહ્યા અને બીજો એ હતો એક જ રબારી.
હા.
ઈ ગયો હાંડિયાના ટોળામાં.
હા.
આમ આમ આગળ પાછળ વચ્ચો વચ.
બરાબર.
ઈ ગયો પારકરમાં, પાકિસ્તાનમાં.
બરાબર.
ત્યાં રણની માલિકો રે હમે વચ, જ્યાં અહીંયાથી બોર્ડરમાંથી ચડ્યા.
હા.
ગામ આખું ચડ્યું, શીરા, વેરસારું, લોધરાણી,
ધોળો ઝાલો હાંડ ગઈ.
હાંડ ગઈ, હાંડ ગઈ, હાંડ ગઈ, હાંડ ગઈ.
બરાબર, બરાબર.
કોણ રજપૂત, કોણ દરબાર, કોણ કોલી, પણ હોલ કોમ નીકળી પડી હતી.
બરાબર. બરાબર, બરાબર, બરાબર.
પછી બીએસએફ હતી.
હા, હા.
એસઆરપી.
હા, હા.
ઈ પણ થયા લારે.
બરાબર, કે હવે આને જાલીએ.
જાલીએ.
હા, હા.
જાલીએ તો એણે મારી દીકરી ગુડા બાંધી.
કેના?
હાંઢિયાના.
ઓ, ઓ, ઓ.
અને બેહારી દીધી.
બરાબર.
અને એને આડે આમ બેહીને બંદૂકો આમ કરવા માંડ્યા.
હા, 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 હા.
એટલે આર્યા
બીએસએફ વાળા કે જે ગયા ઈ ફાવ્યા નહીં.
ફાયા નહીં.
બરાબર.
ફાયા નહીં.
બરાબર.
કે એલા બંદૂકેથી આપણને મારી નાખશે.
બરાબર, બરાબર, બરાબર.
બરોબર.
હા, હા.
બંદૂકેથી આપણને મારી નાખશે ને આપણે અણસોઈ આ મરશે, હાંડને લાગશે.
લાગશે એનો કોઈ અર્થ નથી.
નથી. એથી પછી મૂકી અને આવતા રહ્યા.
હા.
અને એ હાંડિયું ગયું પાકિસ્તાનમાં.
અચ્છા.
પાર્કરમાં. ત્યારે ઉમાંથી 80 હાંડિયું ગયું ત્યું.
હા.
40-50 હાંડિયું અહીંયા ભાગી ભરીને આવતી રહ્યું ત્યું.
આ ધરતીમાં સુખી માલ એટલે.
આ ધરતીમાં. પછી બીજો, પછી અમારા ગામમાં જયડી વાળો વાહ કહેવાય ડુંગરા ભગતનો.
હા. હા, હા.
એની માલિકોરે ઝૂંપડું ધખ્યું રાતે.
અચ્છા.
ઝૂંપડું ધખ્યું, એની માલિકો બારવટિયા, બાકાહરના, બણોસંગ, પછી એક સોરાકી છે, એ બીજા રજપૂત હતા.
હા, હા, તો
5 જણા એ હુતા હતા.
અચ્છા.
મારી ઘરે.
ઓ તમારી.
પછી રાતે ધખ્યું તે પછી કે હટી જાવ કે બોકાની બાંધીને પડી ગયા.
હા.
ઉલવી નાખ્યું, સમજ્યા?
અચ્છા.
વાણિયાણી મળ્યું કરવા.
હા.
દાદા મુડાની ઘડે તો, દાદા મુડાની ઘડે તો આવા બોકાની દાડ કેવા કેટલા છે, સમજ્યા? આ રીતે આ બારવટિયાએ પણ અમારે અહીંયાથી ગામ જગતું હતું ઝૂંપડું, પણ એ એને ઓલવ્યું.
ઓહો હો, વાહ વાહ વાહ. ઈ પછી આ બીજી વાત છે, આની વાત નથી ને?
ના, આ નહીં, બીજી વાત.
ઈ આ નહીં, ઈ બીજી વાત. બારવટી પણ ઝૂંપડું ઓલાવડાય.
ઓલાવલ.
લ્યો હવે ઈ નથી.
બારવટિયાનું અહીંયા તો ખાણ હતી લોધરાણીમાં.
ઓહો, પણ એને ઓઝાવામાં મદદ કરી, એને જીવને જોખમ, એને એમ નહીં થયો કે પાધરા થઈ જાય છે.
થઈ જશું. હા, ઓલવી નાખો, ગમે તે ધકે, કોઈ વાંધો નહીં, બસ.
ઈ ભલે થાય પણ અત્યારે ઓઝાવો. પછી અમારું ભલે ધકે, પણ આને ઓલી નાખો હા.
એ ઓલવી નાખ્યું તો. અને આ મૂળ થડ અહીંયા જ બાંધ્યા હતા એને.
હા હા, ઈ ટાઈમે વધારે જંગરું હશે.
રબારિયાને. જંગલ જબરદસ્ત ઝાડખા, આ નદીનું કાંઠું હતું, અહીંયા ઝાડખા જ હતા.
હા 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 હા.
મોટા જબરદસ્ત.
એટલે એનો મોકાનો ફાયદો એટલે એ કે તો એમ છે કે ઈ ગામ ભાંગવાના ઈરાદે આયા.
ફાયદો મોકા. હા, ગામ ભાંગવાના, પણ ઈ મોકો ના આવ્યો.
પણ એનો ધીરે હા, ના આવ્યો.
ગામ ભાંગ્યાનો મોકો ના આવ્યો.
અને પછી એમાં એકાદો રબારી લગભગ પકડવા ગયા ને ભાગ્યો ને પછી એને એમ કે કહી દે હવે ઈ મેળ પડે કે ન પડે, હાંડ્યો ને હણગારો વેલી આવે પારકા.
એટલે પછી આ હાંડ્યો હોય. ન પડે, પણ આપણે હાલો હણગારો, બસ.
એટલે કોઈ એમ કે છે કે મારા મામાએ એમ કીધેલું કે ઈ જે તે ટાઈમે હું જે વેપાર કરતા ને હાંડ્યોના, પછી હગાવાલા વાત કરી એને એમ કીધું જે એને કોન્ટેક હોય સામે કે હાંડ્યું તમારે નથી લઈ ઢોડિયા હું રહી ગયા, આ બધી જીવ હત્યા તમારે આ નતું કરવું.
હોવે. કરે, હા, હા. લઈ આવી. નતું કરવું.
અને પછી એટલા સુધી મેં વાત સાંભળી મારા મામા નાગજીને કે હવે મારા મામા બીજાને એને વાત કરેલી આમ રાધનપુરની આજુબાજુ જે એમાં હાજરમાં ઈ બારવટીયો હતો એને કે એ અમારી 8-10 જણાની ટોળકી હતી અને પછી કાયમી માટે વિખાઈ ગઈ.
હા, થરાદમાં જ હુઈ ગામની માં જ.
હા, પછી ટોળકી વિખાઈ ગઈ.
હુઈ ગામને આ બાજુના ગામના બારવટિયા ભેગા જ હતા.
હા, અને એક લગભગ તો હવે અમારા રબારીનો સમાચાર પડે છે કે ત્યાં એને
રબારી હતો, રજપૂત હતા બે ત્રણ, પછી બાકાહારના બળવંત સંઘ હતા, એ હતા જ.
હા. હા. હા હા હા, પછી એને એમ થયું કે ચાલો ન કરવાનું કામ કરી દીધું.
કરી દીધું.
પણ પછી એને ઈ હા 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 ક્યારેક ન થવાની થઈ જાય, માતાજી ન લેવી જોઈએ.
ઓર તો થયો, પણ પછી શું કામ કે આ નથી લેવી માતાજીને ન લેવી જોઈએ.
અને ક્યાં એમ થયું કે ભાઈ આટલે પથે આયા છે તો પાછા કેમ જાય?
બસ.
હા, અને એટલા સુધી એને વાત કરી હતી. અમે બે જણા કોઈક મુસલમાન હતા કે લે ઈ જો રેવા જો ને આ બધા ગોતી કાંડા કાપી અને કે હરલિયા ઈ કેની વાત કરી?
હોવે. હરેલિયા લઈ લ્યો.
આપણે આ અમારે રતનપરાના રાયમલ, અરે રાજા રાયમલે.
હા, રાજા રાયમલ, ઠીક.
એની વાત કરી.
બરોબર.
રાજે આપણે અહીંયા અમારા હગાવાલા હતા.
ઓહો.
ઈ કે હું એક જીવતો છું આ ઇતિહાસનો જોનાર.
જોનાર.
પછી એમાં રબારી હોય તો કે રજપૂત હોય કે એક ઠકરાઈ હોય, એને ના પાડી કે ભાઈ એટલી હદ આપણે ન શોભે.
ન શોભે, ન શોભે.
બરાબર.
હા.
ઠીક છે, આપણે ગામ ભાંગવાની ગણતરી આવે તો આપણો મામલો બગડી ગયો, પણ કાંડા કાપે વાળું રહેવા દે.
હા, ન કરો, રેવા દે.
બરાબર. તો ઈ આ જગ્યા અને આવી વાતો.
આ જ વાત.
હા, હા, અને અહીંયા બીજું તમે શું કહેતા હતા?
આ નદી. હમ?
અહીંયા તો અહીંયા બેઠા હતા આ વોકરા.
આ વોકરામાં સામે ઢુવારી આવી, ઢુવારી બેઠા હતા.
હા હા
અને ઉમરથી આ અહીંયાથી હાંડ્યો થયો.
બરાબર.
એ હાંડ્યો અહીંયા વટાણી અમે એને જાલી રાખ્યા અને બાંધી નાખ્યા.
હા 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 હા
રબારી ભાગ્યો એટલે કે એ ગામમાં જાણ દેશે.
જાણ દે હે.
પછી ઈ જ માણસ બાંધ્યા વાળો મેપો હતો.
હા.
ઈ ગયો ગામમાં વરીને પછી ભેહો હાંડ્યો હાંકી ગયા.
હા. હા હા
પોતે પછી કેને કે રજપૂતે કે નાખ્યો.
હા હા
હાથ ને પગ બાંધેલ હતા એ છોડી નાખ્યો ને ગામમાં.
મને એમ વાત સાંભળી કે રાજાને ઈ કે પોચો બાંધ્યો હતો, ઈ નનકું છોકરું હતું ઈ ટાઈમ.
બરોબર.
પોચો બાંધ્યો હતો કે ઈ કે હું પેલો છૂટી ગયો.
હા. હોવે.
એને એમ વાત કરી. પછી આ તો જૂની વાત છે એટલે ભાઈ બીજા ઈ ટાઈમે ઓલો આવી ગયો હોય એને પણ છોડાયા હોય, રાડ દીધી હોય, આકલા કર્યા હોય, રોયો કરકડ થઈ ગયો હોય.
છે, ભૂલી જાય બાપા. આવી ગયો. હા, છોડાયા.
પણ મને એમ કીધું કે મારો મને એમ ઈ કીધું મારા બાપુજીએ કે મારો છોકરો મરી જાય છે.
હોવે. હોવે.
અને એનો થોડોક મારે પાહે બાંધો.
હોવે.
પાહે બાંધ્યો ને કાંઈક છોકરું ખરું ને તે થોડોક હાથ લૂજ બાંધ્યો.
બરોબર.
તે પછી 2-4 કલાક થયા ને તો એ ધીરે ધીરે એ જે હિન્દ્રી હતી ફેરવી લીધો ને પછી બધાને છોડ્યા.
હા, ફેરવી લીધો.
અને એ તમે કહો છો એ મેઘવારે આયા હશે ભલે.
હા, મેઘવારે આવે. આ મેઘવારાનો માંઢિયો છે માથે જાનવટિયાનો.
હા, એ આયા હશે. હા, પણ ઘણા દિવસની વાત છે, એ આયા હોય કદાચ એ રોકકરમાં એ ન રહ્યો હોય.
હા, એ અને અમે નનકા હતા ત્યારે લીમડામાં ચડીને અમે જોતા કે ઓ દારિયો હંડ્યો, ઓ દારિયો હંડ્યો, સમજ્યા?
હા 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 હા, પણ આ ઈ
દેખે શું અમારે, એવી વાતો હતી.
તો આ થઈ આપણે એસી હાંડ જે પારકરમાં બારવટીઓ અહીંયાથી લઈ ગયેલા તે આ જ હોકરો અને આ જ આ તળાવ, આ જ ધરતી.
હા, ધરતી.
અહીંયા પણ ભાઈ જેને કહેવાય બારવટીયાનું રાજ.
હા,
તો આવી રીતે આ થઈ આપણે જે બારવટિયા હાંઢો લઈ ગયા હતા આપણે લોધરાણીની સીમાડમાં. આ સ્થળનું નામ કેવું કીધું?
જાનવઢિયા અર્ભાહાર.
અચ્છા, હા, હરબાહાર આ તળાવમાંથી જ.
હા, તળાવ.
આ ડેમ કે તળાવ કહેવાય? તળાવ, તળાવ, આજ.